સિહોર ઘાંઘળી રોડ પર આવેલ એમ.જી રોલિંગ મિલમાં આગ લાગી અંદાજે 60 હજારના મુદ્દામાલનું નુકસાન થયું, કોઈ જાનહાનિ થવા પામી નથી.
આગ ટૂંકમાં થોડીક હતી, પછી જાજી ફેલાઈ ગઈ. આપણે વાત કરી કરીને ત્યાં સુધીમાં બધે ફેલાઈ ગઈ છે. ગાડી પહોંચવામાં છે, હમણાં આવશે. બધા સ્ક્રેપમાં લાગેલી છે. એ ભાઈ, ડબલ લગાવો, ડબલ ડબલ નહીં આવે, ડબલ કરો.